સુરત શહેરના જાહેર માર્ગો પર ગણપતિ વિસર્જનની યાત્રા નીકળી રહી છે. બેન્ડ, ડીજે સાથે ધામધૂમથી ગણેશજીનું વિસર્જન કરાઈ રહ્યું છે. લોકો ડીજેના તાલ સાથે ઝૂમી રહ્યા છે. મહત્વનું છે કે શહેરમાં આજે 80,000 મૂર્તિઓનું વિસર્જન થશે. જુદા જુદા ગણેશ મંડળ દ્વારા યાત્રા કાઢી શ્રીજીનું વિસર્જન કરાઈ રહ્યું છે. 10 દિવસની આરાધના બાદ આજે ગણેશજીનું વિસર્જન કરાઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા કૃત્રિમ તળાવ અને દરિયામાં વિસર્જનની વ્યવસ્થા કરાઈ છે. 21 કૃત્રિમ તળાવો, 3 કુદરતી ઉવારાઓ પર સગવડ કરાઈ છે. બાપાની વિદાયથી ભક્તો ભાવ વિભોર થયા છે. આવતા વર્ષે બાપાને ઝડપથી આવવા માટે પ્રાર્થના કરી રહ્યા છે.